ગાંવ ચાલો અભિયાન હેઠળ ઉમરસાડી માછીવાડની કેબિનેટ મંત્રીએ મુલાકાત લીધી. મંત્રી કનુભાઈ દેસાઈએ બેઠક યોજી ગ્રામજનોની સમસ્યાઓ સાંભળી. કોર્પોરેટ સીએસઆર પ્રોજેક્ટ સાથે ગ્રામીણ વિકાસને વેગ આપતો ગાંવ ચલો અભિયાન. ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને પારડી વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભાજપના ગાંવ ચલો અભિયાન અંતર્ગત ઉમરસાડી માછીવાડ ગામની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ સવારે સાત વાગ્યાની શરૂ કરી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરી હતી. સૌપ્રથમ ગ્રામજનો સાથે લક્ષ્મીનારાયણ મંદિરમાં સ્વચ્છતા અભિયાનનું નેતૃત્વ કર્યું હતું. ત્યારબાદ સરકારી યોજનાઓના લાભાર્થીઓ સાથે મુલાકાત કરી તેમના અનુભવો જાણ્યા હતા. મંદિર ફળિયાથી કસ્ટમ ફળિયા, છાપરી ફળિયા સુધી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાગરિકો સાથે સીધો સંવાદ કરવામાં આવ્યો હતો. મંત્રીએ આંગણવાડી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ વૈદ્યકીય સેવાઓ અને આરોગ્ય સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. કાર્યક્રમના ભાગરૂપે કોટ પુનાવાલા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત ગામના ઓગણિયા તળાવમાં બ્યુટિફિકેશન અને ગાર્ડનિંગનું કામ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સ્પોર્ટ્સ પુનાવાલા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ગામની મુખ્ય શાળામાં ડિજિટલ ક્લાસ અને આરો ફિલ્ટર સિસ્ટમ મંત્રીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યા હતા. આ સાથે મંત્રીએ સાગ્યા ફળિયા આદિવાસી વિસ્તારના નવા રસ્તાનું નિરીક્ષણ કર્યું હતું. તેમજ જલારામ મંદિરની મુલાકાત લઈ અને ક્રિકેટ ગ્રાઉન્ડ તેમજ નવા સ્મશાન ગૃહનું પણ નિરીક્ષણ કર્યું હતું. ગામના વિવિધ સિનિયર કાર્યકર્તાઓ અને વડીલોના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્પોર્ટ્સ પુનાવાલા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એમડી, એચઆર હેડ અને સીએસઆર વિભાગના પિયુષભાઈ સહિત પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિતભાઈ પટેલ, પારડી શહેર ભાજપ પ્રમુખ વિપુલભાઈ પટેલ, પારડી તાલુકાના પૂર્વ પ્રમુખ મહેશભાઈ દેસાઈ તેમજ ગામના સરપંચ, પંચાયતના સદસ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંવ ચાલો અભિયાનના ભાગરૂપે યોજાયેલ આ પ્રવાસ દરમિયાન લોકપ્રતિનિધિઓ સીધા ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત જઈ ગ્રામજનોની સમસ્યાઓ સમજવા અને સરકારી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો.
પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન પ્રસંગે દરેક કાર્યકરને ગાંવ ચલો અભિયાનમાં જોડ્યા. દરેક કાર્યકર ગામમાં જઈને ગામના પ્રશ્નો સમજે અને જે લોકો સરકારી સુવિધાઓથી વંચિત છે અથવા જેમણે લાભ લીધો છે એ બધાને મળીને આ યોજના કેવી રીતે ચાલે છે, એના લાભો શું છે અને હવે એમાં કયો સુધારો કરી શકાય, એ બધા આયોજનો સાથે આજે બધા કાર્યકરો સાથે ઉમરસાડી માછીવાડની મુલાકાત લીધી.